મહારાજ અહીંયા શાસ્ત્રમાં ઉલ્લેખ 32થી વધારે વર્ષ અહીંયા પધાર્યા છે. તો આ પ્રસાદીનું સિંહાસન છે. અધમ ઉદ્ધારણ અવિનાશી તારા બિરુદની બલિહારી રે.
અવિનાશી.
મહારાજ પછી કે જેવો તેવો તોય પુત્ર તમાણો અનસમજુ અહંકારી રે, પેટ પડો તે અવશ્ય પાળો વાલમ જુઓ વિચારી રે. બ્રહ્માનંદ સ્વામી આ થાંભલા નીચે બેસીને સિંજીવાડામાં આ કીર્તન બનાવેલું.
અને આ મકાન બાપુ પટેલનું છે. મહારાજ આ ઘરે 32 ફેર જમવા બેઠેલા. જે આ બાજટ છે એ આપણે અંદર જડી દીધો છે અને જે આ કુભી છે, કુભી આવેલી છે ઘરની અંદર, એ ટેકો દઈને બે મહારાજ જમવા બેસતા હતા.
એના મહાન ભક્તરાજ જગરૂપ બારોટ એમનું આ પ્રસાદીનું ઘર છે અને આ જે પ્રસાદીનો પાજોટ હતો એ મંદિરમાં મૂકેલો છે. અત્યારે આ મંદિર તરીકે મૂકેલો છે અને પ્રસાદીની ચાકડી છે. આ મકાન છે ને ઘણી જગ્યાએ તોડીને નવું કર્યું હોય, પણ આ 200 વર્ષ જૂનું મકાન છે. વિચાર કરો કેવું. અને આનું ખાતમુહૂર્ત ગોપાળાનંદ સ્વામીએ કરેલું છે.
બરોબર. મહારાજે એવું વરદાન આપેલું કે આ ઘરની અંદરથી ક્યારેય ડોલી નહીં નીકળે કે ક્યારેય અસ્થિ નહીં નીકળે. આ અસ્થિ કે ડોલી નીકળશે ત્યારે મહારાજને સાક્ષાત હાજરો હાજર થવું પડશે. આ ઓટાએ અહીંયા માણકી ગોળી બાંધતા હતા.
અહીંયા મહારાજે 32 વખત સભા કરી છે. સહજાનંદ સ્વામી મહારાજની જય, હરિકૃષ્ણ મહારાજની જય, લક્ષ્મી નારાયણ દેવ.
મહારાજની જય, મહારાજની જય, દેવની જય.
ભલા હરિભક્તો, આપણી આ ચરોતર વડતાલ પ્રદેશ tirth darshan યાત્રામાં આજે એક મહાન પ્રસાદી તીર્થભૂમિ sinjivada એના આંગણે આપણે પધાર્યા છીએ. મહારાજ અહીંયા શાસ્ત્રમાં ઉલ્લેખ 32થી વધારે વર્ષ અહીંયા પધાર્યા છે. 32 વખત મહારાજ અહીંયા પધાર્યા છે અને આ ભૂમિને પાવન કરી છે. જ્યારે જ્યારે મહારાજ વડતાલથી ગઢપુર જાય અને ગઢપુરથી vadtal આવે ત્યારે સિંજીવાડાથી જતા હતા. અને મહારાજ અનેક લીલા અહીંયા કરેલી છે. વર્ણી વેશે આવેલા છે. અહીંયા ઝાઝાજીરા થયા પછી ઘણી વખત આવ્યા છે. તો અહીંયા પ્રસાદીનું આપણે મંદિર હતું તે અત્યારે જીર્ણોદ્ધાર થઈ રહ્યું છે. એની પ્રસાદીની બધી વસ્તુ આ બહેનોના મંદિરમાં અત્યારે મૂકેલી છે. તો આ પ્રસાદીનું સિંહાસન છે. આ મહાન પ્રસાદીભૂત આપણે કાયમ બ્રહ્માનંદ સ્વામીનું કીર્તન ગાઈએ છીએ, પ્રભાતિયું અધમ ઉદ્ધારણ અવિનાશી તારા વિરુદ્ધની બલિહારી રે. તો એનો પ્રસંગ ઘણી વખત આપણે સંતોના મુખે સાંભળેલો કે જ્યારે મહારાજ વડતાલનું મંદિર બનાવતા હતા ત્યારે બ્રહ્માનંદ સ્વામીને મુખ્ય જવાબદારી આપેલી અને બ્રહ્માનંદ સ્વામી મંદિરનું કામ કરતા તો મહારાજ મંદિરનું કામ જોવા માટે આવ્યા અને મહારાજ કહે કે આ બ્રાહ્મણને થોડા રૂપિયા આપો. તો બ્રહ્માનંદ સ્વામી કહે કે કડિયાના રૂપિયા ચડી ગયા છે તો બ્રાહ્મણને આપવાના પૈસા અત્યારે નથી. તો મહારાજને થયું કે આ બ્રહ્માનંદ સ્વામીને મહારાજે જ સંશય કર્યો. તો શીઘ્ર કવિ હતા, ભગવાનના સખા ભક્ત હતા, પણ મહારાજ ચરિત્ર કરવું હતું. તો બ્રહ્માનંદ સ્વામીને એક સંશય થયો કે હું કરતા છું, હું કરું છું મંદિર. એટલે પછી મહારાજ કીધું કે આ ઠીક નહીં. એટલે પછી મહારાજ કીધું વાંધો નહીં, આની પરીક્ષા આપણે કરીએ. તો મહારાજ પછી ગઢડામાં જવા નીકળ્યા તો બધાને વળાતા હતા સંતોને, હરિભક્તોને. બ્રહ્માનંદ સ્વામીને કીધું નહીં તમે પાછા જાઓ, અને ચાલતા ગયા. તો બ્રહ્માનંદ સ્વામી મનમાં વિચારે કે હમણે કહે છે, હમણે કહે છે. ઘણો બધો ચાલ્યા પણ કોઈ ગામ આવે નહીં, મહારાજ ક્યાંય રોકાય નહીં.
પછી મહારાજ અહીંયા sinjivada રાત્રે રોકાણા અને brahmanand swami આખી રાત વિચાર્યું કે મારી શું ભૂલ હશે કે મને મહારાજ બોલે નહીં કે કહેતા નથી, કરતા નથી. ત્યારે brahmanand swami તો જો આપણી ભૂલ હોય ને ત્યારે આપણે કોઈની ઘણી વખત પોતા બીજાના ઉપર દોષ કરીએ છીએ, પણ brahmanand પોતાની ભૂલ કોઈ હતી કે મારી આવી શું ભૂલ થઈ હશે, આજે મહારાજનો અપરાધ શું થયો હશે. એ brahmanand સ્વામીએ વિચાર્યું કે મેં મહારાજ સાથે vadtal આવ્યા, શું મારી ભૂલ હશે. તો ત્યારે પછી યાદ આવ્યું કે મેં મહારાજે મને બ્રાહ્મણને રૂપિયા આપવાને કીધું, મેં આપ્યા નહીં અને મેં કરતા પણ જાણ્યું કે હું મંદિર કરું છું. અને પછી brahmanand swami આખી રાત રોયા અને સવારે પ્રભાત એમાં કીર્તન બનાવ્યું, અધમ ઉદ્ધારણ અવિનાશી તારા બિરુદની બલિહારી રે.
અવિનાશી
મહારાજ પછી કે જેવો તેવો તોય પુત્ર તમાણો અનસમજુ અહંકારી રે, પેટ પડો તે અવશ્ય પાડો વાલમ જુઓ વિચારી રે. તો આ જ્યારે કીર્તન બનાવ્યું તો આ થાંભલાના ટેકે અને કીર્તન બનાવ્યું છે.
બેસી.
તો આપણે હરિભક્તો જોવાનું સત્સંગમાં મહારાજ કરતા હરતા છે, આપણે મંદિરના કામ કરતા, સેવાના કામ કરતા, પણ આપણે ભગવાનના કરતા હતા, ભગવાન કરતા હરતા છે અને આપણામાં કોઈ અહંકાર ન આવી જાય એવું brahmanand swami આપણને શીખવાડ્યું છે. તો આ જ્યારે જ્યારે કીર્તન યાદ કરો ત્યારે brahmanand swami આ થાંભલા નીચે બેસીને sinjivadaમાં આ કીર્તન બનાવેલું. તો એવું પ્રસાદીની જગ્યા છે. બધાને જય સ્વામિનારાયણ. જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
બધા હરિભક્તોને આપણે મહાન પ્રસાદીપુર તીર્થરાજ sinjivadaના દર્શન કરી રહ્યા છે. આપણે પ્રસાદીના જે બ્રહ્માનંદ સ્વામીના થાંભલો તે અધમ ઉદાહરણ કીર્તન એના દર્શન કર્યા, મંદિરમાં પ્રસાદીની વસ્તુના દર્શન કર્યા. અને અહીંયા sinjivadaનું નામ યાદ આવતા જ મહાન ભક્તરાજ બાપુભાઈ પટેલનું નામ યાદ આવે કે અહીંયા મહાન મુક્તરાજ થઈ ગયા. અને મહારાજ એમને અનેક વખત આ sinjivadaમાં જ્યારે પધારતા ત્યારે બાપુભાઈના ઘરે પધારતા. અને આ પ્રસાદીનો ગોખ ને બધું છે. આપણી સાથે અહીંના હરિભગત જીતુભાઈ છે, એમનો મહિમા થોડો કહેશે. જીતુભાઈ, અહીંયા મહારાજ કેટલી વખત પધાર્યા? આના કોનું ઘર હતું આ?
અહીંયા sinjivada ગામે મહારાજ 32 ફેર પધારેલા અને આ મકાન બાપુ પટેલનું છે. મહારાજ આ ઘરે 32 ફેર જમવા બેઠેલા. જે આ બાજટ છે એ આપણે અંદર જડી દીધો છે અને જે આ કુભી છે, કુભી આવેલી છે ઘરની અંદર, એ ટેકો દઈને મહારાજ જમવા બેસતા હતા. અને બહારના એમના બાપુ પટેલના ચોકની અંદર બહાર એક ખીજડાનું ઝાડ હતું. જ્યારે મહારાજ આવે ત્યારે અધરાતે દિવસે આવે, અધરાતે મધરાતે આવે ત્યારે માણકી ગોળી બહાર બોધતા હતા ખીજડાના ઝાડ નીચે. ખીજડાનું ઝાડ અત્યારે પડી ગયું છે, પણ એના અવશેષો આપણે રાખી મૂક્યા છે પ્રસાદી રૂપે હરિભક્તોને બતાવવા માટે.
વાલા હરિભક્તો જય સ્વામિનારાયણ. ભક્ત ચિંતામણી નિષ્કુળાનંદ સ્વામીએ આ sinjivadaના હરિભક્તોની નોંધ લીધી છે. દિવ્યેશ ભગત આપણને ભક્ત ચિંતામણીનો આમાં જે લખાણ છે એ આપણને વાંચી સંભળાવશે.
ભક્ત ભાટ જગરૂપ જેઠો, લક્ષ્મણ લાભ લઈ બેઠો, પટેલ ભક્ત બાપુ ગીરધર, એહાદી સિંજી વાડે સુંદર. આવી રીતના અહીંયા નિષ્કુળાનંદ સ્વામીએ ભક્ત ચિંતામણીના 123મા પ્રકરણમાં sinjivadaમાં જે જે ભક્તો થઈ ગયા, બાપુભાઈ, લક્ષ્મણભાઈ બારોટ, જગરૂપ બારોટ આદિ, એ ભક્તોના નામ અહીંયા નિષ્કુળાનંદ સ્વામીએ ભક્ત ચિંતામણીમાં આલેખ્યા છે.
જય સ્વામી, જય સ્વામિનારાયણ. ભલા હરિભક્તો, આપણે સિંજીવાડામાં પ્રસાદીના દર્શન કરી રહ્યા છીએ અને અહીંના મહાન ભક્તરાજ જગરૂપ બારોટ એમનું આ પ્રસાદીનું ઘર છે. મહારાજ અહીંયા જેમ બાપુભાઈ પટેલના ઘરે પધારતા હતા એમ અહીંયા જગરૂપ બારોટના ઘરે અવશ્ય આવતા હતા. 32 વખત મહારાજ અહીંયા આવેલા અને આ જે પ્રસાદીનો બાજોટ હતો એ મંદિરમાં મૂકેલો છે. અત્યારે આ મંદિર તરીકે મૂકેલો છે અને પ્રસાદીની ચાકડી છે. અને મહારાજ અનેક વખત આવતા હતા અને એક વખત આમના આઠમા વંશજ અહીંયા રહે છે ભૂપેન્દ્રભાઈ, એમનો પરિવાર. અને મહારાજ એક વખત આવેલા ત્યારે આપણે જગરૂપ બારોટ અહીંયા નહોતા, તો ભાઈ બાપુભાઈને બધા ત્યાં પાદર ઉપર ગયા અને મહારાજને કે અહીંયા સિંજીવાડામાં પધારો. મહારાજ અમારે તો vadtal ફટાફટ જતું રહેવું છે અને રોકાવાના નથી. પછી એમના ધર્મપત્ની હતા સજુબા, એમને ખબર પડી કે મહારાજ અહીંયા આવ્યા છે તો લાજ કાઢીને દોડતા દોડતા ગયા અને મહારાજનું સીધું કંઈ બોલ્યા વગર ઘોડીનું ચોકડું પકડી લીધું અને અહીંયા આ બાજુ જ આવવા માંડ્યા. તો બધા જોવા માંડ્યા કે આ શું કરે છે. મહારાજ પણ કે નહીં નહીં રોકો રોકો, અમને ઉપવાસ છે. મહારાજ કહે કે જે થવું હોય થયા છે અને કે આજે જમા વગર જવાનું નથી, આમ જો આપણા બાપુ આવશે તો અમને વળશે. એટલે અહીંયા સજુબા મહારાજને અહીંયા લાવ્યા અને અહીંયા લાવીને થાળ બનાવ્યો અને કંસાર પીરસો. તો એમના પરિવારે કીધું કે એ વખતે આઠમી પેઢી પહેલાં કંસાર પીરસો તો મીઠાની બદલે એટલે ખાંડની બદલે મીઠું નાખી દીધું. એટલે ઉતાવળમાં એટલા હરખે થઈ ગયા કે આપણા ઘરે જો કોઈ મહેમાન આવ્યો તો આપણે ગાંડા થઈ જાય, વેવાય આવ્યા હોય બીજા આવ્યા હોય, તો ભગવાન ખુદ આવેલા તો કંસારમાં મીઠું નાખી દીધું. પણ ભગવાન તો જાણતા હતા, પણ ભગવાન તો જમી ગયા, કેમ કે ભગવાનને તો ખાંડનું મીઠાનું ખાંડ કરી શકે ને ખાંડનું મીઠું કરી શકે. તો ભગવાન તો જમી ગયા, બધાને જમાડ્યા ખરા. પછી સજુબાએ ચાખ્યું તો એમને એમ થયું કે હારું આ તો મીઠું ક્યાં આપી દીધું ભગવાનને. પછી બહુ દુઃખ થયા, પણ ભગવાન કહે કે ચિંતા ના કરો, અમને ખાંડ સમજીને જેમાં છે ને આજે બહુ આનંદ થયો અમને. અને પછી માગવાનું કીધું તો કે મારે કંઈ જોતું નથી, પણ એમના ત્યાં એમને કે અમારે શેર માટીની ખોટ છે. અને પછી મહારાજે એમની ઈચ્છા પૂરી કરી અને જે પરચો એમને કીધો કે મહારાજ જ્યારે પુત્રનો જન્મ થયો ત્યારે એમના અંગ એટલા બધા નહોતા. પછી મહારાજને કહે કે આ તો આ પુત્ર અમારે શું કરવાનો. પછી મહારાજ વડતાલથી આવ્યા અને બધા અંગ એમને ખેંચીને એમને સારા પુત્રની પ્રાપ્તિ થઈને પછી મહારાજને કે નામ પણ તમે પાડો, પ્રભુદાસ નામ પાડ્યું. તો એ પેઢીમાં આજે અહીંયા આ મકાન છે ને ઘણી જગ્યાએ તોડીને નવું કર્યું હોય, પણ આ 200 વર્ષ જૂનું મકાન છે. વિચાર કરો કેવું. અને આનું ખાતમુહૂર્ત ગોપાળાનંદ સ્વામીએ કરેલું છે.
બરોબર,
વિચાર કરો, ગોપાળાનંદ સ્વામી જેવા મહાન મુક્ત એમણે આ ઘરનું ખાતમુહૂર્ત કર્યું છે અને આપણે અત્યારે ઊભા છીએ તો આપણને વાઇબ્રેશન ફીલ થાય. તમે ગમે ત્યારે આવો વડતાલથી તો sinjivada આવજો. આ મહાન પ્રસાદી ભૂત છે, એનું વર્ણન ના થાય. જ્યારે આની વાઇબ્રેશન ફીલ થાય ને ત્યારે તમને ખબર પડે કે આ કેટલું મહારાજ પ્રસાદીનું છે, આ ચાખડીને બધું. તો આપણે ખૂબ ધન્યભાગી થયા કે મહારાજ વખતની પ્રસાદીની વસ્તુ હજી હચવાઈ રહી છે અને આ લોકો ભાવથી સેવા કરે છે. એમના ઘરના ધન્યવાદ છે, એમની પેઢીને ધન્યવાદ છે કે આ મહિમા જાણીને કરે છે. એમણે કીધું ઘણી બધી પ્રસાદીની વસ્તુ હતી, પણ 6 ભયું ભાગમાં બધાના ઘરે અલગ અલગ વહેંચાણી છે, પણ આ ઓરિજિનલ ઘર છે કાકા, બરોબર ને?
ઓરિજિનલ.
આ મહારાજ અહીંયા રહેતા હતા અને અહીંયા મહારાજ 32 વખત આવેલા છે.
આ બાજોટ પણ ઓરિજિનલ છે. ખૂબ દર્શન કરીને આપણે પાવન થઈએ. જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ. જય સ્વામિનારાયણ. આ મકાનની અંદર મહારાજ જ્યારે ગઢપુરથી વડતાલા જવા નીકળે ત્યારે રાત્રિ રોકાણ આ મકાનની અંદર કરતા હતા. આ મકાન લક્ષ્મણ બારોટનું છે અને અહીંયા રાત્રિ રોકાણ 32 વખત કરેલું છે. અધરાતે મધરાતે આવે ત્યારે અહીંયા સોકર ખખડાવે.
અને શું વરદાન અહીંયા આપ્યું હતું?
અહીંયા મહારાજે એવું વરદાન આપેલું કે આ ઘરની અંદરથી ક્યારેય ડોલી નહીં નીકળે કે ક્યારેય અસ્થિ નહીં નીકળે. આ અસ્થિ કે ડોલી નીકળશે ત્યારે મહારાજને સાક્ષાત હાજરો હાજર થવું પડશે. એ રીતનું હજુ સુધી રેકોર્ડ બ્રેક છે કે આ ઘરની અંદર કોઈ મરણ નહીં થયું કે કોઈની ડોલી નહીં નીકળી.
હજી સુધી પ્રસંગ બન્યો નથી.
જય સ્વામિનારાયણ. અહીંયા ગઢપુરથી વડતાલ મહારાજ જવા નીકળે ત્યારે અહીંયા આ ઓટાએ અહીંયા માણકી ગોળી બાંધતા હતા. અહીંયા તો આ જગ્યા ખુલ્લી હતી તે પછી આ બનાવી. અહીંયા ગઢપુરથી વડતાલ મહારાજ જાય ત્યારે હરિભક્તો સાથે આવે ત્યારે આ કુઈ ઉપર મહારાજે 111 બેડાએ નાહેલા. એવું આ પ્રસાદ એનો કુઈનો મહિમા છે.
જય સ્વામિનારાયણ વાલા હરિભક્તો, આપણે આ પ્રસાદી તીર્થધામ સિંજીવાડાના દર્શન કરી રહ્યા છીએ. આ પ્રસાદીની છત્રી છે અને બાજુમાં માણકી ઘોડી સ્વરૂપે મહારાજ અહીંયા અનેક વખત, આ 32 વખત તો અહીંયા મહારાજે સભા કરેલી છે. જ્યારે જ્યારે મહારાજ ગઢડાથી વડતાલ જાય અને વડતાલથી ગઢડા જાય ત્યારે સિંજીવાડામાં રોકાતા હતા. અને અહીંયા એમના વડવાઓ આપણા હરિભક્તો બધા જગરૂપ બારોટ, બાપુભાઈ પટેલ બધા મહારાજનું સામયું કરી અને મહારાજને અહીંયા ગામમાં વાતે ગાતે લાવતા હતા. અને અહીંયા મહારાજે 32 વખત સભા કરી છે. એવું આપણે ધારીએ કે મહારાજ બેઠા હશે, અનંત મુક્તો હશે, હરિભક્તો બધાની સભા થતી હશે, જ્ઞાન વાર્તા થતી હશે, એવી આ પ્રસાદીની છત્રી છે. તો અહીંયા સ્મૃતિ તરીકે અહીંયા પ્રસાદીની છત્રી બનાવેલી છે. સિંજીવાડામાં ગામમાં તમે આવો તો એન્ટ્રન્સમાં જ તે આ પ્રસાદીની છત્રી છે. આપણે દર્શન કરીને ધન્ય થઈએ. જય સ્વામિનારાયણ.